Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે પોણા દસ અને આ બાજુ જો રસોડામાં ફેન્સી બ્રેકફાસ્ટ, બરાબર ને?
સોજી વડા.
સોજી વડા. Pinal, good morning.
Very good morning. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ બાજુ સર ને બધા જો મસ્ત મજાની ભાખરી ખાવા માટે બેસી ગયા છે. જય યોગેશ્વર. બે હાથ ઊંચા કર્યા, દાદાનો વાહ આવ્યો છે, બરાબર. અને આ બાજુ મસ્ત મજાના પિનલ સોજી વડા.
હા, ગપગોલાઈ કહેવાય એ બધું.
શેના લોટના હોય?
નાખે નહીં.
શેના લોટ? રવાના. ઓકે, સરસ સરસ ભાઈ. મસ્ત મજાનું ખીરું ને, જો ભાઈ ખીરું રેડી થઈ ગયું છે જોરદાર, અને ગરમા ગરમ સોજી વડા. તો નાસ્તો કરી લઈએ, બરાબર ને?
આપણે ભાઈ.
ચાલો. હા,
ગેસ લાઈન ઓછી હાલે, ખબર નહીં કયા કોન્સેપ્ટ છે. આપણે નીચેનો ગેસ લાઈન નો વાલ અડધો બંધ રાખવી, અડધો થઈ આવે, બાકી બધા આખા ખુલ્લા
ના, ના, બંધ રાખવી. એમાં ના ના એમાં એવું છે, ગેસ લાઈન નો વાલ આખો ખોલવી કે નહીં તો અહીં રોટલો છે ને વચ્ચેથી કાચો રહે. બહુ ગેસ આમ આવે કે નહીં ફફડાટી તો બહાર વહી જાય ને વચ્ચે રોટલો કાચો રહે, એટલે ગેસ ઓછો જ લાવવા કર્યો છે.
એક બે વાર સેટિંગ કર્યું તો ભાઈ જે ઓકે છો ને એ રાખ્યું હતું.
હા, એટલે
તો તો મેં બધા ઘરે જોઈએ તો બધા આખા
એ બધાના રોટલા નીચેથી બળી જતા.
એમને આખા ખુલ્લા હોય ને આ વાલે જોઉં તોય થોડોક અડધો રાખો. ધીમા ગેસે પાકે ને મીઠું થાય, ઓલો ફૂલ ગેસે હું ભભડાટી બોલાવી.
ધીમી ગતિ સલામત ગતિ, બરાબર ને? પેલું આ શેની સારે ખાવાના હોય?
હા, તમારે ચા આરે, કેચઅપ આરે, ચટણી આરે, જેની હારે ખાવા હોય એના
સરસ, ચાલો. ઢાંકી ગયો. હા.
નહીં, એ પેલી વખત હોય કે ઢાંકવાનું હોય, પણ હવે થઈ ગયા છે એટલે લઈ જ લેવા.
ઓકે.
તમે વાટે છું, તમે ફોન મૂકો ને પછી હું લઉં, નકર ઠરી જાય.
હેતાંશભાઈ નાસ્તા મળી ગયા.
હેતાંશભાઈ નાસ્તામાં ઓલી ભૂંગળી પૌવા વાળો ચેવડો.
ઓકે, સરસ.
એ લે, એને મને ઓલું કીધું તું, ભૂલાઈ ગયું.
હું?
હા, ઓલું બિસ્કિટ નું પેકેટ નાખવાનું બસમાં ખાવા.
લે, ગોત છે હમણાં જોજે આવીને નાટક કરે.
હા, આવીને કે કેમ તે નાખ્યું નહીં એમ કે.
સૌરવ જોશી એની વાઈફ રિવીલ કરી એમ.
હું વાત છે હો? એટલે કેમ અત્યાર સુધી નહોતી?
અત્યાર સુધી એની ફેસ નહોતો. પતલી પતલી છે પણ જાડી થાય સારી લાગશે.
એનો ખુદનો એક્સપિરિયન્સ.
હા, ડાયરેક્ટ મેસેજ છોડે છે. મસ્ત મજાના સોજી વડા લઈ લીધા છે, હવે ચાય સાથે મસ્ત બ્રેકફાસ્ટ કરી લઈએ.
હાલ્યો. આ તો ચાય જાતે નાખવાની છે.
કાંઈ નહીં, જાતે નાખી લઈશું.
હા.
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે, તો ચલો નાસ્તો કરી લઈએ. લાડુ આવી ગયો હોય. મમ્મમ ખાવું હોય લાડુ ને? મમ્મમ મમ્મમ ખાવું હોય? ગલમ ગલમ મમ્મા તો કુછ હોય, કુછ હોય, કેવું હોય?
ખવડાવો, ખાય.
માખણ નું લીધું
કરવા દેવું પડશે.
એ ચાદો છો ને, એટલે ચાદોમાં બોળીને ખવડાવો.
ક્યાં છે? હા.
જોઈ વાટકામાં નીચે ચાદો છે.
હાલો, પેલા થોડુંક ચા દૂધ પીજો.
તો નહીં પેલા
એમ બોળીને ખવડાવો. હા.
હાલો.
હા, પાઈ દીધું એમને એમ થોડી રહી.
પીધું તો એટલે જ રહી ને.
વાળું તમે એમાં
કેવું લાગ્યું?
આજે આજે છે ને અને એની પહેલી વખત ઉઠીને રોવા જ માંડી, ખબર નહીં કેમ આંસુ નીકળી ગયા, એટલી બધી રોઈ.
કેમ નીચે આવી જાય રોતે રોતે જ આવી.
બી ગઈ હોય, ઓચિંતાની ઉઠી હોય, બી ગઈ હોય.
હા, તો એવું જ થયું હશે.
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે અને પિનલ, આવતીકાલે છે હેતાંશભાઈ નો બર્થડે.
બોલો. યાર, આજ મારે શ્રીફળ લેવા જવાનું, સંભાળજો.
કેટલા વર્ષમાં? હા, કાલે હેતાંશને છે ને સ્કૂલે શ્રીફળ લઈને જવાનું છે ભાઈ.
એ ટાઈમે સ્કૂલે લઈ જવાનું.
સ્કૂલ વાળાએ નવા નિયમ કાઢ્યા છે, કોઈ પણ જાતની ચોકલેટ નહીં, ગિફ્ટ નહીં, કોઈ પણ રૂપિયાની, એક પણ રૂપિયાની વસ્તુ નથી લાવવાની. શ્રીફળ લાવવાનું છે અને શ્રીફળ જાતે એને ત્યાં સ્કૂલે વધારવાનું છે, બરાબર? અને એની શેષ છે ને બધા શિક્ષકોને પગે લાગીને આશીર્વાદ લઈને શેષ એને આપવાની. ભાઈ, આવો સ્કૂલનો નિયમ છે.
છોકરાઓથી વધેરાઈ જાય શ્રીફળ, વધેરાઈ જાય હેતાંશથી.
હે, એટલે આમ ખાલી ફોડવાનું હોય.
હાથ અડાડે એમ પછી તો મેમ બોલ કરી દે ને.
હા
મેં તો વીટી પહેર્યો ને બે ત્રણ વાર કર્યો ને તે એવું હોય આમ ખૂતે પછી ફોડતો બંધ થઈ ગયો.
ભાઈ, આવું થાય એટલે છે ને હેતાંશભાઈ ને નિરાતે ટ્રીક હોય.
પણ તમે છે ને આમ જોરમાં કરો, એને શ્રીફળ ફોડવાની છે ને એક રીત હોય.
આમ છે ને પેલા બે ત્રણ વખત આમ આમ કરવાનું, થોડુંક થોડુંક, પછી એક બે વખત આમ કરીને તરત ઓલું થઈ જાય.
આમ આમ પછાડવી ને તે હાથ ઊંચો લઈ લે, આમ થોડોક ઊંચો રાખવાનો, આમ ખોબો રાખવાનો હોય.
પિનલ, તો હેતાંશભાઈ ની બર્થડે ની શું તૈયારી હોય?
એના ફ્રેન્ડ બધા આવશે
હા,
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ.
અને
<laughs> સરપ્રાઈઝ, સરપ્રાઈઝ ભાઈ, સરપ્રાઈઝ છે.
હા, સરપ્રાઈઝ.
ચાલો તો
અહીં અત્યારથી ન કહી દેવાય, એ કાલનો વ્લોગ જોજો.
હા, આવતીકાલનો વ્લોગ જોજો. હેતાંશભાઈ ની બર્થડે જોરદાર થવાની છે, ફૂલ મોજ મસ્તી કરવાની છે, બધા બહુ બધા લોકો ભેગા થવાના છે, બરાબર?
આ ધ્યાન જો, ઓલા પંખામાં વહી ગયું લાડુ.
કોનું ક્યાં ક્યાં ગયો હોય?
નવા પંખા.
આ એડજસ્ટમેન્ટમાં ગયો હોય. હા, જો દાદાની જેમ એક હાથ ઊંચો કરતો થઈ ગયો, બે હાથ ઊંચા કરશે હમણાં.
જય યોગેશ્વર.
એને આ માથે કર્યો પછી એને આજે એટલે આ ઉપર કેમ એવું.
તો હેતાંશભાઈને છે ને એક મસ્ત સરસ મજાની એક સરપ્રાઈઝ ગિફ્ટ એને દેવી છે, એટલે વિચારવી છે હું એને દેવી. અને ઘણા ટાઈમથી જે વસ્તુ લેવીએ છીએ અને એ વસ્તુ વિચારશું અને લાવશું અને સરપ્રાઈઝ ગિફ્ટ તરીકે આપશું.
એણે વ્લોગમાં ઘણી વાર કીધું છે એ વસ્તુ જોતી છે, હાલો એ આપી.
એમ ને? ઓ હા હાજી, ક્યાં બોલ રહે ધ અભી?
કોમેન્ટ કરો આ વ્લોગમાં, આ લેવા જવા જ છે.
ખાલી એમ કહેતા હતા ને, હું કાલ તો ચટણી ને કેરી ને કટકી છે ને પાંચ મિનિટમાં ભાખરી.
હા
મેં ને જો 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 મેં ચેલેન્જ મારી, અડધી કલાક ઉપર તો પાંચે કાંટો હતો ને બેઠા મેં જ્યાં બનાવવાનું ચાલુ કર્યું હતું અને જયદીપે એને ખાઈ લીધું.
હા,
પછી મેં બીજા બે ગાંડવા બનાવીને નાખ્યા તો હજી બેઠા હતી. મેં કીધું ને એટલે ફટનારાના ઊભા થઈ ગયા અને ઈ પોણી ભાખરી પાછી.
હું અનેરી અનેરીને રમાડતો હતો, અનેરીને રમાડતો હતો અને આજે પાણીપુરી બને ને ખાતો હતો.
તો મતલબ એનો મતલબ ચટણી તો એક બાનું હતું એવું થયું ને?
બાનું છે, ચટણી એનું બાનું છે.
કેમ અનેરી, સાચી વાત હોય? એ ઊંઘ આવી છો. હાલો, જીભ કાઢે છે, ભૂખા લાગ્યા હોય.
જીભ કાઢે છે. ખાવું છે?
મામા મામા મમ્મી એમ કહીને ખાવું છે.
હા, પછી હિન્દી में બ્લોગ શૂટ કરના પડેગા.
લાડુ. હિન્દી બોલના પડેગા તો ફિર
હે હા, આ સવારમાં યલો લેંગી પહેરી હતી, અત્યારે કેમ બ્લેક થઈ ગઈ?
અરે શેરી મૂકી દીધી તે લેંગી બતાવી ને કેવી કરી ધોઈ નાખી, નીચે રમવા દીધી એટલે રમવા દીધી રોડે.
બાબા ચેન્જ કેમ? ઓકે, એ હારું હારું ભાઈ, રમવા દેવાનું, એમાં કાંઈ ન થઈ જાય.
બે વાર વધારે કપડા બદલી નાખો.
રમો રમો રમો. ગાઈસ, તો બપોરના સવા બે વાગી ગયા છે અને ફાઇનલી અત્યારે પહોંચી ગયા છો. હવે નથી બીતી હો, જો જો હવે પકડવા જાય છે ભાઈ.
હવે પકડવા જાય,
એટલે બહુ
જો પેલા બહુ બીતી.
એક જ વાર દીવાર
હાલો ફટાફટ, પછી સુરેખા બેન ઘરે જવું હોય.
ચાલો ગાઈસ, તો હવે જમી લઈએ ફટાફટ. હા હા હા, ચાલો ફટાફટ જમી લઈએ, પછી પાછું જવું પડશે ને. કેમ જ્યાંથી આવ્યા હતા ત્યાં જવું પડશે ને. હાલો હાલો હાલો. ગુવારનું શાક.
શાક કેમ કોઈ ખાધું નથી કે જાજુ કરી નાખ્યું?
આટલો વધતો તો પછી વધારે.
છે ગઈ તો છે ને સાંજના આઠ વાગ્યા છે ને આ લોકો છે ને અત્યારે જો કેવા રવાડા કર્યા છે, આમ જો જોઈ લ્યો છે ને.
અલ્પેશ
હવે રાણાનો ઘોડો ઉપડી ગયો છે, હવે ઊભો ન રે.
મારી ભાઈ ઘરે ગાડી નથી લેતો.
કોનો
રાણાનો, કારણ કે ઓલ અગ્નિ થઈ ને એટલે કે રાણાનો ઘોડો ઉપડી ગયો.
તે અહીંયા હું કામ તમે આ બધું તાપણી બાપણી
તમે રોજ બહાર જઈને કરો, તમને ન લઈ જાવ, તમારે અહીંયા ન કરવું પડે શોપિંગ.
જોઈ લે, અમાર વદાડ કરે છે બધા કે અમને કોણ તાપણી કરવા લઈ જાય, કે અમે અહીંયા તાપણું કરશું.
તમે તો રોજ કરી આવો છો.
આમ જો અહીંયા શોરૂમ ના વાડામાં બધા મંડાઈ પડે, આમ જોઈ લે બધા ગોઠવાઈ ગયા.
વાંઢાની વેદના,
આમ જો, આમ જો બધા છે ને.
વાંઢાની વેદના સમજો તમે,
હું કે છે ને
વાંઢાની વેદના સમજો.
તું ને પવડેલો છો વળી વાંઢા વાળીનો થાતો. કોઈ પવડેલો હોય ને એમ
આમાં તો આમાં ઝઘડા થઈ જાય હો ભાઈ. હાલો મૂક દો ફોન.
આજે તાપણું કર્યું છે, આવતીકાલે ઓળા શેક છે, આવતીકાલે બટેકા શેક છે.
આ તાપણું મારે પહેલે જ દીધું
હાસી વાત છે.
તો
અય હા હો, પછી જતી તમે બહુ બધી છૂટી નહીં આપતા હો, નકર આ બધા
બટેકા ફેરી લેવાનું.
પછી એક દી ચા મૂકશું.
ઘરે જવાનું બંધ કરી દે ને, આના ઠેલા લઈને ભાઈ આવશે રેવા.
કાંઈ નહીં, અહીંયા સેટ છે ને આપણે રૂમ ને એવું બધું એવું, એમાં હું હાલે.
હે ને, એટલે તો
હા, વાસણ બધા લઈ આવશું પિનલ ભાભીને ઘરેથી.
હા એવું કરશે. કઈ નહીં, હારું હાલો. જો આ રાણાનો ઘોડો ઉપડી ગયો છે, જેમીને એવું કે છે.
ઊભો ન રે.
બાર બાર એક
Happy birthday to you, happy birthday,
Happy birthday to
happy
birthday to
happy birthday dear Avni, happy
હા લેતા
Happy birthday.
લેતા હાલો, કેક ખાવી હોય તો હાલો બેટા, હાલો હાલો હાલો.
હાલે તો તને.
Guys છે ને અવનીનો બર્થડે કાલે છે, હેતાંશનો બર્થડે પણ કાલે છે ને અમાર નીચે વાળી અવનીનો બર્થડે કાલે છે.
હા, ત્રણ.
ઓહો,
એટલે છે ને અત્યારે અમે છે ને
હા હા.
એ આજો
અવનીનો એક પછી અમારે કેક કાપવાની છે ને કાલ બે ટાઈમ નો રહે, એટલે એકની આજ કાપ નાખી ને એકની કાલ
આઈ
લઈ લે.
કાપ.
લેતા.
ઓય જનક કે
એમ નહીં, આ બગાડવાની સિસ્ટમ કાકાએ બંધ કરાવી, તમે તમે બગાડો.
હા, એ રિવાજ પાછો તે ચાલુ કર્યો.
હે કાકા, આવ આવો, શરૂઆત ઘરથી કરવાની હોય.
તો
કાકા કાક તો બોલો, કાક તો બોલો.
પણ મેં ક્યાં બગાડ્યો, એને બગાડ્યો.
તો પણ ઘરથી શરૂઆત કરવાની હોય.
ખીજાય ઘરે જઈને.
આમાં ખીજાવ, તમને તમને ખીજાતા જોવા છે વિડીયો ખીજાવ.
અમારે જવું છે. આ
આને હું રાત કાઢે હવે.
એમ નહીં ખીજાતા નતા.
એટલે જ કહું છું વિડીયો ખીજાવ ને મારે ખીજાવતા જોવા છે.
હા
એમ નહીં, કાકા ખીજાતા હશે તો હમણાં કાકાની દાંત આવતા હશે.
નહીં, હા, કાકા ખીજાય ને એટલે કાકા.
ગઈશ તો લાડુ જો જાતે દાદર ચડે છે જો. વાહ ભાઈ વાહ, અરે વાહ, જો આમ હોય પિનલ,
હમ
હમણાં હાલતા શીખી જાય હો.
હા, બે મહિના પછી દોડવા મળશે.
કેટલા ફાસ્ટ દાદર ચડતી હોય. ગઈશ તો વાગી ગયા છે આઠ અને આ બાજુ મસ્ત મજાની ભાખરી પિનલ થઈ ગઈ રેડી.
યા,
ચાલો તો સરસ મજાની ભાખરી. મમ્મી શાક એનું હોય?
મેથીની ભાજી, પણ આપણે તો ચાય ભાખરી ખાને.
મેથીની ભાજી, ચાય ભાખરી ભાઈ, ગરમા ગરમ ચાય ઓર ગરમા ગરમ ભાખરી ભાઈ. આજે છે ને સવારે ભાખરી, બપોર
જેથી પછી તમે કહેજો જો તમારે ફ્રાય કરે તો પછી
નહીં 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 કરો,
પછી પછી તમે છે ને મારી ફ્રાય ભાખરી ખાઈ જાઓ તો
નહીં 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 નહીં, થોડીક તો પ્રસાદી તો લેવી પડે કે ને?
પછી મારે કઈ ચોપડેલી ખાવી ન હોય એવું હોય.
પ્રસાદ પ્રસાદી નો લેવી પડે તારામાંથી તો પછી
હા, એમ પ્રસાદી લેવાનું કોઈ ન ના, પ્રસાદી ખાતા ખાતા તો ભોજન કરી લો એનું શું કરવું? ચિંતન ડીશ તૈયાર કરવાની.
ऐसा तो चलता रहता है। हेतांश की कल बर्थडे है तो इसके लिए है ना चॉकलेट आ चुकी है। बोले इसमें दो શ્રીફળ આવી ગયા છે ભાઈ, દો બે બે શ્રીફળ આવ્યા છે.
ભાજી નાખો. એ કડક જયદીપને દઈ દો.
એક શ્રીફળ હેતાંશ એની સ્કૂલે લઈ જશે, ત્યાં વધેર છે, અને એક શ્રીફળ ઘરે ફોડશે ભાઈ છે ને.
એ જયદીપને દઈ દો.
એટલે મસ્ત મજાનું યુનિક રીતે બર્થડે ઉજવવાનો છે.
ઘરે વધેર છે જયદીપ, વધેર છે.
વધેર છે, વધેર છે ભાઈ, સરસ.
ભાઈ કુશાંક પટેલ એમ કહે છે કે આજે તમારા પપ્પા નથી એટલે બ્લેક કપડા પહેર્યા છે.
ઓ ભાઈ સાહેબ, ભાઈ બધા બહુ ડિટેલમાં નોલેજ રાખે છે ભાઈ, પપ્પા નથી એટલે.
એ તો ખોલાય નહીં બટા, બેગ ખરાબ થાય.
ચાલો ફટાફટ જમવાનું રેડી છે તો હવે જમી લઈએ ફટાફટ, આસન લઈએ.
હેન્ડ વોશ કરો. હાલો,
મને છે ને આસન વગર એ જે જમવા
મને ખાવ.
હા હારું, હાલો.
બેસવું ગમે ને, આસન હોય ને તો જ
નથી
મને શાક આવે.
હું જમવા બેસું ભાઈ. કોને કોને મારી જેવું છે કઈ કોમેન્ટ કરી દેજો,
મેથીની ભાજી છે ને ગુવારનું છે બે.
આવે ગુવારની ભાવતો.
કેમ કે ઘણા લોકોને તો ઊભા ઊભા જમવાની ટેવ હોય.
ચાંદ ભાખરી છે ને, ચાંદ ભાખરી બનાવી.
હું તો બેસું પ્લસ આસન સાથે, બરાબર ને ચિંતન?
કોઈ તો બટેકાનું
હા, અને આસન લઈને જ બેસવું પડે છે.
બટેકાનું કોઈ કરવું
એમ ને
હું બાજુમાં
સાંજે નો હોય
એમ છે, બરાબર છે.
લઈને બેહું.
ચાલો
મમ્મી, શું કહેવાનું હતું?
શું કહેવાનું હતું? પેલા મારી વાત સાંભળ બધા કરતા પેલા એસી ચાલુ કરતા.
પપ્પા, આંબા મેળો આમાં કરવું પડે પેલા આયા જ પકડતો આયા.
હું તે કેમ પેલા નતો આમ બી શકતો?
નહીં, નો હવે મૂકી દે એકલું.
દિવાળીમાં દેહમાં ગયો ને એમાં મોટો છે. હા, પણ આમ ચાલુ કરીને પછી મૂકી દે.
અને બટા એસી બારી બંધ કરજે દીકો.
અને ઓલી મત લીધું.
હા,
કઈ
તે તોડી નાખ્યું તું, નાનો હતો કે નહીં?
નવો નથી પાડ્યું તું તે
કીધું મને કેવું દબાવવાનું છે?
હા, તે પાડ્યું તું ને તે તોડ.
ઉપરનું પેલું ગ્રીન.
આ
હા,
કેમ તે કોઈ દી હોલની એસી જ નથી ચાલુ કરી?
એ આંબી નો કે તે બિચારો કરે નહીં ને.
બોલાય છે.
હા, હવે બારી બંધ કરી દે.
બસ સરસ.
શંકર પાર્વતી.
લ્યો હાલ શંકર પાર્વતી.
શંકર પાર્વતી.
ચાલો ભાઈ, ફૂલ ફેમિલી મસ્ત હવે ભોજન લઈએ, બરાબર ને પેનલ? વાળું દેહમાં બધા એને વાળું કે પપ્પા અત્યારે વાળું કરતા હશે અને આપણે અત્યારે કરીએ છીએ જમણવાર.
વાવ. હમ પપ્પા રાજુ ના કહેતો ઓલા ગયા હતા કૃષ્ણ શ્રમ, ઓલું શું કહેવાય, શ્રમ ભક્તિમાં.
રાજુલા શ્રમ ભક્તિમાં. ઓકે સરસ. વાહ વાહ, પિનલ હું કહેવાનો જ હતો, થોડીક ભાખરીનો કટકો દે, તારો જીવ બહુ મોટો.
મેં હું મેં મેં તમને એટલે નહોતા આપ્યો કટકો, કે હું તમને કટકો એ આપું ને તો પછી તમે તમારી ભાખરી નો મારી ભાખરી ચાલુ કરી દો.
હાચી વાત છે. હું તને હજી કહેવાનો હતો, વિડીયો ચાલુ કર્યો, મેં કીધું લાય એક કટકો લે.
તો મેં તમને કટકો જ નહીં, મારે નથી જોતો, મને મારે ચોપડેલો હાલે જ નહીં,
સામે સામે હું કે બાકી રાખતો નથી. નહીં નહીં નહીં, હું નથી, હું કોઈનું ઉધાર નથી રાખતો.
મારા હાલે.
બહુ કરી, અમારે આવતા જન્મમાં તને ચૂકવવું પડશે તો.
હમ વાંધો નહીં, આજે તમે ચૂકી દેજો. પણ તળેલી ભાખરીનો
ગઈસ તો લાડુ આવી ગઈ છે. પિનલ, લાડુ હતો તો ભાખરી દે.
લાડુ આપ તળેલી નહીં ખાય, લાડુ એ ખાય.
નહીં ખાય તો હેતાન સાટો.
મમ્મી,
હેતાંશે નહીં ખાય તળેલી.
હેતાન તળેલી ખાવી કે સાદી ખાવી?
નથી ખાવું.
એને ખાવી છે હું તળી દે તમને, તમારે ખાવી હોય તો લાવો ને તળી દો તમ તારે.
ના ના, આ તો આમને રમત કરું છું.
મમ્મી, પાંચ મિનિટ ફોન જો.
હવે તો તમારે ના, પણ આજ તો મને છે ને બહુ ભૂખ લાગી છે, એટલે આજ હું નહીં આપું કોઈ.
નહીં ને,
બા, તમારો ફોન ક્યાં?
લાડુ ખાતું નથી, નકર લાડુ ને એટલો કટકો હોય.
ના ના, મસ્તી કરું છું, મારે તો નથી ખાવી. ગાઈસ તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને જમીને ફૂલ ફેમિલી બધા અત્યારે મસ્ત બેસી ગયા છે અનેરી સાથે, બરાબર ને? અનેરી રેડ ટી શર્ટમાં બહુ ટોપ લાગતી હોય અનેરી.
એને સર્કસ જોઈ છે
સર્કસ કાલે ન્યા સર્કસ જોયું હતું, આજે અહીંયા સર્કસ જોવો છો?
આજે, આને સર્કસ જોઈ છે. કાલ સર્કસ જોઈ પણ બહુ મસ્ત મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ? સરસ ભાઈ, ગુડ ગુડ.
મોટી થઈને કે મને કેમ નથી લઈ ગયા?
પિનલ,
નહીં કે એને યાદ જ નહીં રે.
સાચી વાત છે. પિનલ, બધા રેસીપી માંગે છે ભાખરીની,
વ્લોગ જો હે.
કેમ ભાખરી?
કે પિનલ ભાભી કે તમે જેવી ભાખરી બનાવો ને એવી અમારથી નથી થતી, અમને ભાખરીની રેસીપી આપો.
મારે તો બહુ સારું, તમે રોજ સવારની રેસીપી આપો, જયદીપને વહેલા ઉઠવું પડે રેસીપી
વ્લોગ શૂટ કરવા એમ?
બ્લોગ શૂટ કરવા માટે.
ના ના ભાઈ, પછી હાંજની ભાખરીની રેસીપી આપશું આપણે,
ભાખરીની રેસીપી મારામાં આવે છે.
એમ ને?
આપો આપો.
મસ્ત મજાની પિનલ આજ તો પણ ભાખરી તારી ડીશમાંથી આમ છે ને ખાવાનું મન થતું, પણ મારે નહોતી ખાવી ફ્રાય ભાખરી.
કાલે સવારમાં આપી દઈએ એવું હતું.
હમ લે, આ ક્યારે લઈ આવ્યો આવું?
ખાવી તો હતી પણ પેલા ખાવી તો હતી પણ પેલા ના પડાઈ ગઈ કે નહીં, એટલે પછી બીજી વખત તો કેમ એમ
ના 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 ના, એ ચિંતન આ ક્યારે લઈ આવ્યો?
આ હતું જ તે.
હતું જ તે.
ભાખરીમાં છે ને તમે મોણ નાખો ને બહુ વધુ નહીં હો તો ભાખરી કાંગરા થઈને ફાટી જાય ને બહુ ઓછું નહીં તો ભાખરીને પૂરતા પ્રમાણમાં મોણ મળે ને એટલે ભાખરી તમારા આમ બિસ્કીટ પાછા પડે એવી ભાખરી થાય.
હા બરાબર, એમ ને પણ મજા આવી જાય કે નહીં?
હા, મજા આવી જાય ભાખરી તો મજા જ આવી જાય.
તઈ પછી હા લે લે,
મને માથે પડત તો હમણાં
હા માથે પડે તો.
માથે કાંઈ ન પડે, લોન લ્યો ને તો માથે પડે.
લોન બોન નહીં લેવાની.
લોન નહીં લેવાની.
આ લોન વગરનું લીધું છે એમ ને?
નહીં, ઈ નહીં, આમ
હે?
આ લોન વગરનું લીધું.
મકાન મકાન બનાવ, મકાન લઈ લે અમુક લોકો લોન લઈ લે મકાન ઉપર.
આજે જ એવું આવ્યું હતું ને આપડી અહીંયા કોકે બહુ મોટા સીઆર માં લોન લીધી હતી તે એ ભાઈને ગોતતા ગોતતા આવ્યા હતા
હા હા
અમર પાસે આવ્યા હતા
હા છે હા અઢી
અમાર પાસે. પણ એમાં
ચાર હજાર.
સીઆર ની લોન હતી, અઢી ચાર કેટલા ની
એવું હતું,
તમારે કઈ ઘટવા તો અમાર પાસે આવજો, અમે કહી દેવું, અમે નથી ઓળખતા.
ત્રણ
ત્રણ.
ત્રણ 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 કરોડની લોન હતી અને એના હપ્તા નથી ભર્યા.
હા હા ભાઈ, ત્રણ સીઆર ની લોન હતી. અને છે ને બધા સાહેબ લોકો ગોતતા ગોતતા શેરીમાંથી ગોતતા અમારા શોરૂમ ઉપર આવ્યા હતા. એ કે તમે આને ઓળખો છો? મેં કીધું ના ના, અમે ભાઈ આને હાથ પેઢીથી નથી ઓળખતા, તો વૈયા ગયા.
એમાં એવું છે, મહાવીરનગર સોસાયટી છે તો આપણે અહીંયા બે મહાવીરનગર સોસાયટી થાય કે નહીં, એટલે એમ ઈ ઓલું
હા, એને એ કહેતા હતા પિનલ દોઢ વર્ષથી છે ને એને હપ્તા નથી ભર્યા.
હપ્તો નથી ભર્યો. હા, એમ કેતા હતા.
તે હવે જેટલી લિંક મળે છે ને નવા જૂના એડ્રેસ જ્યાં જે રેફરન્સ આપ્યા હોય ને આમ તેને બધા બહુ ગોતે છે એમ.
ત્યાં જાય છે બોલો, બેંક વાળા બિચારા બીવે નહીં.
એટલે છે ને હા, એટલે ચિંતન એમ કે છે લોન લઈને લેવાની.
ભાઈ ઈ ખોટી મહેનત કરે, એને કઈ એકાદ ઇન્ફ્લુએન્સર ને કહેવાય સાત હજાર માં રીલ્સ ઉતારી ડાયરેક્ટ ઓલો ગોતતો ગોતતો આવે ભાઈ લ્યો હપ્તા.
કેમ? સાચી વાત છે. હા હા હા,
ચાર જણા ગોતે છે એને.
હા, પણ એના બેંકમાં એના લોન લીધી હોય તો એના પાસપોર્ટ ફોટા બોટા બધું હોય,
હવે તો જમાનો આવી ગયો સોશિયલ મીડિયાનો, બધું હોય ને રીલ્સ ઉતારી લેવા.
બધું હોય ભાઈ, બધું બધું હોય ભાઈ, બધું હોય બરાબર.
ફોટા સાથે નામ સાથે બધું લિંક લિંક કરી દેવાનું, એટલે
તો આવતીકાલે હા લિંક કરી દેવાનું, એટલે બધું એ બધું કમ્પ્લીટ જ હોય પિનલ. પણ જેને છટક બારી જોતી ને ગમે રીતના છટકી જાય એવું હોય.
એવું છે.
તો આવતીકાલે છે હેતાંશભાઈનો બર્થડે, તો સરસ મજાનો બર્થડે ઉજવવાનો છે ભાઈ. શ્રીફળ ફોડીને, શ્રીફળ વધેરીને, ભગવાનને વધેરવાનું હોય ને તો વધેરવાનું કહેવાય.
વધારીને
આપણે તો આપણા માટે આમનામ કરવાનું એટલે ફોડે ફોડવાનું કહેવાય.
ના ના, આપણા માટે થોડુંક વધારવાનું છે કઈ.
તો
લ્યો, તો કાલે એનો બર્થડે છે તો એને ભગવાન પાસે આભાર માનવાનો કે એટલા વર્ષ તે મસ્ત એમ કેમ સારા સ્વાસ્થ્યથી તે પૂરા કર્યા ને આવનારા વર્ષો પણ અમારા એટલા સરસ સ્વાસ્થ્યથી જાય એ માટે પ્રાર્થના કરીને શ્રીફળ વધેરવાનું હોય,
રાઈટ ભાઈ, સાચી વાત છે. તો આવતીકાલે ભાઈ છે ને ભગવાનને પ્રાર્થના કરીને શ્રીફળ વધેરવાનું છે ભાઈ. હેતાંશભાઈનો બર્થડે છે, ભગવાનનો આભાર માનવાનો છે, બરાબર.
ભગવાનનો આભાર માનવાનો.
તો કાલે હેતાંશભાઈના બધા મિત્રો ભેગા થાય છે, એના માટે એક મસ્ત સરપ્રાઈઝ છે. કેટલા દિવસથી વસ્તુ માંગતો હતો, એટલે એ વસ્તુ છે ને લઈ આવ્યા છીએ અને મસ્ત પેકિંગ કરાવી દીધું છે. હેતાંશને નથી ખબર, કેક કટિંગ કરવાની છે, બરાબર. એટલે આવતીકાલના વ્લોગમાં પણ બહુ મજા આવવાની છે. તો ચાલો આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.